મોરબીમાં જામીન મકાનના ધંધાર્થીઓને મરવા મજબૂર કરનાર ચાર વ્યાજખોરો રિમાન્ડ પર. મૂળ હળવદ તાલુકાના ચરાડવા ગામના અને મોરબી સનાળા રોડ ઉપર આરાધના સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા હરેશભાઈ કાંતિલાલ સાયતાના નામના પ્રૌઢે ઝેરી દવા પી આપઘાત કરી લેતા 3 પાનાની સુસાઇડ નોટના આધારે તેમના પત્ની જ્યોતિબેને 15 આરોપીઓની વિરુદ્ધ તેમના પતિને મરવા મજબૂર કરવા અંગે ફરિયાદ નોંધાઈ હતી. વ્યાજખોરોના આ ગંભીર બનાવમાં મોરબી સિટી એ ડિવિઝન પોલીસે તાત્કાલિક ગુનો નોંધી આરોપી ભીખાભાઈ ઉર્ફે અમરત લાલજી ભોજાણી, નરેન્દ્ર લાલજી ભોજાણી, ગિરીશ સબીલ કોટેચા અને જગાભાઈ દેવરાજભાઈ ઠક્કર નામના ચાર આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા. તેમાં કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. Reporter Sanjay Nandesariya, MAYAJAL NEWS channel, Jayesh Chauhan.